વાયબ્રન્ટ ગુજરાત, વાયબ્રન્ટ પાટણ. પ્રભારી મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં વાયબ્રન્ટ ગુજરાત, વાયબ્રન્ટ પાટણ સમિટ યોજાઈ હતી. પાટણના ઉદ્યોગકારોએ રાજ્ય સરકાર સાથે રૂપિયા તેતાલીસ કરોડના એમઓયુ કર્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિઝનરી માર્ગદર્શન હેઠળ ગુજરાત આજે વિકાસનું ગ્રોથ એન્જિન બન્યું છે. ઉત્તર ગુજરાતની કુલ નિકાસ ત્રણ પોઈન્ટ ત્રણ અબજ ડોલર, પાટણની નિકાસ બસો ઓગણત્રીસ પોઈન્ટ સત્તાવન મિલિયન ડોલર. પ્રભારી મંત્રી જગદીશ વિશ્વકર્મા. Vibrant Gujarat Regional Conference North Gujarat અંતર્ગત જિલ્લા વહીવટીતંત્ર દ્વારા હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી કન્વેન્શન હોલ ખાતે પ્રભારી મંત્રી જગદીશ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં વાયબ્રન્ટ ગુજરાત, વાયબ્રન્ટ પાટણ સમિટ યોજાઈ હતી, જેમાં પાટણના ઉદ્યોગકારોએ રાજ્ય સરકાર સાથે રૂપિયા તેતાલીસ કરોડના એમઓયુ કર્યા હતા, જેના કારણે પાંચસોથી વધુ વ્યક્તિઓને રોજગારી મળશે. વાયબ્રન્ટ ગુજરાત બે હજાર છવ્વીસની પ્રી ઇવેન્ટ સમાન આ સમિટમાં નિષ્ણાંત વક્તાઓએ ઉદ્યમ registration, Single Window Clearance Act અને એમએસએમઈ, આત્મનિર્ભર ગુજરાત સ્કીમ બે હજાર બાવીસ, ગુજરાત ટેક્સટાઇલ પોલિસી બે હજાર ઓગણીસ, ઝેડ સર્ટિફિકેટ પ્રક્રિયા, વિવિધ ઇન્ડસ્ટ્રીઝ ફ્રેન્ડલી સ્કીમ, બેન્કિંગ અને finance, P M Micro Food Processing Enterprises Scheme, Government e Market પ્લેસની જાણકારી આપવામાં આવી હતી. ઉપરાંત મધ્યમ અને નાના ઉદ્યોગકારો તેમજ રોકાણકારોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ જીએસટી માળખામાં ધરખમ ફેરફાર કરી અર્થતંત્રને એક મજબૂત દિશા આપવાનું કામ કર્યું છે. પ્રધાનમંત્રીના આત્મનિર્ભર ભારતના સ્વપ્નને સાકાર કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આત્મનિર્ભર ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. ગુજરાતની કુલ નિકાસના ઉત્તર ગુજરાતની કુલ નિકાસ ત્રણ પોઈન્ટ ત્રણ અબજ ડોલર, જ્યારે પાટણની નિકાસ બસો ઓગણત્રીસ પોઈન્ટ સત્તાવન મિલિયન ડોલર છે. પાટણના પટોળાને જીવંત રાખવામાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો મહત્વનો ફાળો છે. સ્થાનિક હુનર, કલા, કારીગરીને પ્રોત્સાહન આપી લોકલ પ્રોડક્ટને ગ્લોબલ માર્કેટ આપવાનું કામ સરકાર કરી રહી છે. ગામડા સમૃદ્ધ, ગામડાનો કારીગર સમૃદ્ધ બને એ દિશામાં પોલિસી મેકિંગ થયું છે. ઇકોસિસ્ટમ ડેવલપ કરવાની અને માઇન ટુ માર્કેટ દ્વારા આપણી સ્થાનિક ઓળખ વૈશ્વિક ઓળખ બને એ માટે સરકાર પ્લેટફોર્મ પૂરું પાડી રહી છે. ઉદ્યોગ વિભાગના અગ્રસચિવ અને જિલ્લા પ્રભારી સચિવ મમતા વર્માએ વાયબ્રન્ટ સમિટના વીસ વર્ષના લેખા જોખા સાથે પ્રગતિ અહેવાલ રજૂ કર્યો હતો. જે તે રિજનને પોતાની ઓળખ બતાવવાની આ તક મળે છે, તે માટે વાયબ્રન્ટ સમિટને લોકલ લેવલ પર લઈ જવાનું પ્રથમવાર આયોજન થયું છે, ત્યારે આ સમિટના લાભ લેવા અનુરોધ કર્યો હતો.
જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પાટણ જિલ્લાના ઉદ્યોગ જગત તથા સ્થાનિક સાહસિકોને મહત્તમ લાભ મળે તેવું સુવ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમ દરમિયાન એક્સપોર્ટ ચેલેન્જીસ તથા જીઆઈ ટેગ અંગે નિષ્ણાતો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વાયબ્રન્ટ ગુજરાત, વાયબ્રન્ટ પાટણ સમિટમાં એક્ઝિબિશન માટે વિવિધ સ્ટોલ મુકાયા હતા, જેમાં M S M E, garment, handicraft, handloom, terracotta, patchwork, Patola, Devda, organic food, millets food, Mudra loan, આયુર્વેદિક દવાઓ, પ્રાકૃતિક ખેતી પ્રોડક્ટ, ગૌ આધારિત પ્રોડક્ટ, પીએમ વિશ્વકર્મા રજિસ્ટ્રેશન વગેરે સ્ટોલ્સની મંત્રીએ મુલાકાત લીધી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, ધારાસભ્ય લવિંગજી ઠાકોર, હુડકોના ચેરમેન કેસી પટેલ, કલેક્ટર તુષાર ભટ્ટ, જિલ્લા વિકાસ અધિકારી સીએલ પટેલ, જિલ્લાના મોટા ઉદ્યોગ ગૃહો, એમએસએમઈ ઉદ્યોગકારો તેમજ ઔદ્યોગિક એસોસિએશનના હોદ્દેદારો, બિલ્ડિંગ એસોસિએશન, સખી મંડળ, સહકારી મંડળીઓ તથા એફપીઓના પ્રતિનિધિઓ સક્રિયપણે જોડાયા હતા. Rajubhai D Patel, news of Patan.